નજર પ્રાદેશિક સમાચાર તરફ તો આજે ગાંધીનગરમાં કર્મચારી મંડળોના ધરણા છે. સરકાર સામે પડતર માંગને લઈને ધરણા કરવામાં આવી રહ્યા છે. કર્મીઓને ધરણા માટે સીએલ મૂકવા પર મંડળોની સૂચના. સત્યાગ્રહ છાવણી ખાતે ધરણાનો કાર્યક્રમ. જૂની પેન્શન યોજના સહિત પડતર માંગ છે તેને લઈને લડત કરી રહ્યા છે. સરકારી કર્મચારીઓના ધરણાને પોલીસની મંજૂરી આપવામાં નથી આવી, તેમ છતાં પણ સત્યાગ્રહ છાવણી ખાતે તમામે તમામ કર્મીઓ એકત્રિત થયા છે અને તેઓ કરી રહ્યા છે ધરણા. વધુ જાણકારી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા નિકુંજ જાની. નિકુંજ, સત્યાગ્રહ છાવણી ખાતે આજે કર્મચારી મંડળોના ધરણા છે. કઈ કઈ પ્રમુખ માંગ છે કે જેના કારણે તેઓ ધરણા ઉપર?
જી, સંયુક્ત કર્મચારી મહામંડળ તરફથી આજે વિરોધ પ્રદર્શન ધરણા માટેની જાહેરાત કરવામાં આવી છે સત્યાગ્રહ છાવણી ખાતે. અલબત્ત પોલીસની મંજૂરી જે છે તે નથી મળી આ ધરણાને લઈને, જેને લઈને મોટી સંખ્યામાં પોલીસ કાફલો મારી પાછળ આપ જોતા હશો ત્યાં પ્રકારે ગોઠવી દેવામાં આવ્યો છે. તમામ બેરિકેડ્સ જે છે તે લગાવવામાં આવ્યા છે. આ ઉપરાંત જો સંઘર્ષની પરિસ્થિતિ ઉદ્ભવે તો વજ્રવાન સહિતનો પોલીસ કાફલો પણ અહીં ખડકી દેવામાં આવ્યો છે કે જો વધુ સંખ્યાની અંદર કર્મચારીઓ એકઠા થશે તો તેમને ડિટેન જે છે તે પણ કરવામાં આવશે. આપણો જે પ્રશ્ન હતો કે કયા પ્રકારની મુખ્ય માંગણીઓ છે કર્મચારીઓની કે જેમને લઈને તેઓ આજે ધરણા માટેનું તેમને ચીમકી ઉચ્ચારી છે, તો તેમની મુખ્ય માંગ છે કે જૂની પેન્શન યોજના, ઓલ્ડ પેન્શન સ્કીમ જે છે તે ફરીથી લાગુ કરવામાં આવે. 2005 બાદ નવી પેન્શન યોજના રાજ્યની અંદર લાગુ છે, જેને બદલીને જૂની પેન્શન યોજના રાજ્ય સરકાર સ્વીકારે અને તે માટેની મંજૂરી આપે તે પ્રકારની મુખ્ય માંગ છે. અહીં પણ આપ જોવો છો તે પ્રકારે મોટી સંખ્યાની અંદર પોલીસ કાફલો જે છે તે અહીં જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત ફિક્સ પે યોજના જે કર્મચારીઓની છે તેમની ફિક્સ પે યોજનાઓ પણ નાબૂદ કરીને કાયમી ભરતી કરવામાં આવે તે પ્રકારની મુખ્ય માંગ સાથે વિરોધ પ્રદર્શન જે છે તે કર્મચારીઓ કરી રહ્યા છે. થોડી વારમાં જ તમામ કર્મચારીઓ અહીં ધીમે ધીમે એકઠા થશે અને આ વિરોધ પ્રદર્શન જે છે તે તેઓ નોંધાવશે તે પ્રકારની હાલ માહિતી મળી રહી છે. આ ઉપરાંત જીપીએફ અને જૂની પેન્શન યોજનાનો લાભ આપવા માટેની પણ તેમની મુખ્ય માંગો છે. અહીં પણ આપ જોવો છો તે પ્રકારે પોલીસ ડિટેક્શન વાન કે જેમાં તમામ જે વિરોધ કરનાર લોકો હોય છે તેમને ડિટેન કરવામાં આવતા હોય છે તે વાન પણ અહીં સ્ટેન્ડ બાય કરી દેવામાં આવી છે. થોડા કર્મચારીઓ અત્યારે અહીં એકઠા થઈ ચૂક્યા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે કયા પ્રકારની તેમની માંગ છે અને શા માટે તેઓ વિરોધના માર્ગે છે. મંજૂરી નથી છતાં પણ કર્મચારીઓ ભેગા થયા છે. આપની મુખ્ય માંગને લઈને આજે આંદોલન છે, શું મુખ્ય માંગણી અને કેમ વિરોધના રસ્તે જે છે તે કર્મચારીઓએ ઉતરવું?
અમને સરકાર જૂની પેન્શન યોજના આપે એના માટે અમે આ આંદોલન કરી રહ્યા છીએ. પરંતુ અમારા જે રાજ્ય પ્રમુખ ખરા દિગુભાસી, તેમની મંજૂરી આવે ત્યાર પછી જ અમે અમારો વિરોધ અહીંયા જાહેર કરીશું. ત્યાં સુધી અમે રાહ જોઈશું.
અચ્છા, જૂની પેન્શન યોજના ઉપરાંત કયા મુખ્ય મુદ્દાઓ છે જેને લઈને આપ માંગણી માટે અહીં એકઠા?
સરકાર દ્વારા અગાઉ 1/2005 પહેલાંના જૂની પેન્શન યોજનામાં સમાવવા અને 10%ની સામે 14% જે મીડિયા સમક્ષ રજૂઆત કરવા છતાં પણ આજ સુધી 1.5 વર્ષ થવા છતાં પણ સરકાર તરફથી એનો કોઈ પ્રત્યુત્તર મળેલ નથી, તે બાબતે પણ અમારી રજૂઆત છે.
શું માંગ નહીં સ્વીકારાય? કારણ કે અગાઉ ચૂંટણી સમયે વાટાઘાટો થઈ, સરકારે અમુક માંગો સ્વીકારી પણ ખરા, પરંતુ હજી પૂરી નથી થઈ, જેથી આ વિરોધના રસ્તે ફરી એકવાર આપને ચડવું પડ્યું. શું હવે પછીનો રસ્તો કે આ પ્રકારની માંગ નહીં સ્વીકારાય તો?
એ તો અમારા નેતાઓ જે નિર્ણય લે એ ઉપર થાય.
અચ્છા, એક માસ સીએલ માટેની એમને અપીલ કરી હતી કે બધા જ લોકો માસ સીએલ મૂકીને એકઠા આવતો. કેટલા કર્મચારીઓ આજે ભેગા થશે એ પ્રકારની આપની ધારણા?
50,000થી ઉપર.
50,000. અચ્છા, કયા સંવર્ગના કર્મચારીઓ તમામ જે છે તે અહીં એકઠા થવા?
સંવર્ગના છે, બધા જ સંવર્ગના છે.
તમામ સંવર્ગના કર્મચારીઓ હવે ધીમે ધીમે અહીં એકઠા થવાની શરૂઆત થઈ ચૂકી છે. ગાંધીનગરનું આ સત્યાગ્રહ છાવણી કે જે આંદોલન માટેની એક છાવણી છે, પરંતુ આજે પોલીસની મંજૂરી ન મળવાના કારણે પોલીસ છાવણીની અંદર સમગ્ર સત્યાગ્રહ છાવણી જે છે તે કન્વર્ટ થઈ ચૂકી છે, પરિવર્તિત થઈ ચૂકી છે અને ધીમે ધીમે કર્મચારીઓનો જૂથ પણ અહીં સત્યાગ્રહ છાવણી ખાતે એકઠું થઈ રહ્યું છે. બે મુખ્ય માંગણી છે: જૂની પેન્શન યોજના ચાલુ કરવામાં આવે, ફિક્સ પે પ્રથા રદ કરવામાં આવે. આ ઉપરાંત જીપીએફ સહિતના અન્ય લાભો જે કેન્દ્ર સરકાર તરફથી મળતા હોય છે તે પ્રકારના લાભો રાજ્ય સરકાર તરફથી પણ મળે, તે પણ માંગો સાથે આજે કર્મચારીઓ મોટી સંખ્યામાં સત્યાગ્રહ છાવણી ખાતે સત્યાગ્રહના માર્ગે, આંદોલનના માર્ગે જઈ રહ્યા છે.
જી, આભાર નિકુંજ, આપની પાસેથી પડે પડના અપડેટ્સ મેળવતા રહીશું.